નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામ પર ન માત્ર ભારત પરંતુ સમગ્ર દુનિયાની નજર હતી. એક્ઝિટ પોલના આંકડા જાહેર થયા બાદ દુનિયાના દેશો જ્યારે પરિણામથી વાકેફ થયા તો તેમનો પ્રતિભાવ કંઈક અલગ જ હતો. જોકે આ તમામ અખબારો અને અહેવાલોનું તારણ એક જ હતું, ભારતમાં પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિયતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. મળતી માહિતી મુજબ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર ચૂક્યા છે મિત્રો, અને તમામ પાંચસો તેતાલીસ બેઠકોના પરિણામ જાહેર થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાર્ટીને ભાજપને આ વખતે બસો ને ચાલીસ બેઠકો જ મળી છે અને એનડીએ ગઠબંધનની અપેક્ષાઓથી વિપરીત પ્રદર્શન કરતા તેને માત્ર બસો બાણું બેઠકો પણ મળે જીત મળી છે. બીજી તરફ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓના ગઠબંધન ઇન્ડિયા એલાયન્સે શાનદાર પ્રદર્શન કર્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વિદેશી અખબારોમાં ફૈઝાબાદ બેઠકો પર જોરદાર ઉલ્લેખ છે, જ્યાં અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ઉદ્ઘાટન બાદ ભાજપ ઉમેદવારને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પાસેથી હારનો સામનો કરવો પડ્યો હતો. પાકિસ્તાનનું મીડિયા મોદી દ્વારા જીતેલી ઓછી બેઠકનું ઉગ્ર ચર્ચા કરી રહ્યું છે અને કહી રહ્યું છે કે ભારતીય લોકોએ મોદી સરકારની નફરતની રાજનીતિને નકારી કાઢી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.